હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગાજરની ખીરની રેસિપી. ગાજરનો હલવો તો તમે ઘણીવાર બનાવીને ખાધો હશે, પરંતુ ગાજરની ખીર આ રીતે ક્યારેય નહીં બનાવી હોય. તો અત્યારે શિયાળાની સિઝન છે તો ગાજર ખૂબ જ સરસ મળી રહ્યા છે, તો એકવાર ચોક્કસથી ગાજરની આ ખીરની રેસિપી તમે ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ખીર બનાવવા માટે આઠથી દસ કાજુને આપણે પાણીમાં પલાળી અને પંદર મિનિટ સુધી રાખી દેશું. ત્યારબાદ એક વાસણમાં ત્રણ મોટી ચમચી જેટલા આપણે ચોખા લઈ લેશું અને તેને પણ પાણીમાં પલાળી અને પંદર મિનિટ સુધી રહેવા દેવાના, જેથી કરી અને કાજુ અને ચોખા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા ગાજર લીધેલા છે. આ જે લાલ ગાજર આવે તે લીધેલા છે. તેની આપણે છાલ ઉતારી અને આ રીતે તૈયાર કરી લેશું. હવે બધા ગાજરની આ રીતે છાલ ઉતારી લીધી છે. હવે તેને આપણે ખમણીની મદદથી ખમણી લેશું. અહીં ગાજર આપણે મીડિયમ કાણાવાળી ખમણી હોય તેની મદદથી ખમણવાના છે. વધારે મોટા કાણાવાળી ખમણીની મદદથી ગાજરને ખમણવાના નથી, નહીંતર ખીરમાં આપણે ગાજર તે ખાવામાં સારા નહીં લાગે. અને ગાજર ખમણતી સમયે વચ્ચે જે આ ગાજરનો ભાગ હોય તેને આપણે કાઢી નાખવાનો છે. આ ગાજરને આપણે ઘસવાના નથી. પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. ચોખા અને કાજુ બંને સરસ પલળી ગયા છે. તો પલાળેલા ચોખામાંથી એક ચમચી ચોખા આપણે અલગ કાઢી લેશું અને બાકી વધેલા ચોખામાંથી પાણી કાઢી અને તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું અને તેને આવા અધકચરા એવા આપણે દળી લેવાના છે. તમે જોઈ શકશો આ રીતે અધકચરો એવા મેં તેનો દળીને ભૂકો કરી લીધો છે. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લેશું અને ત્યારબાદ એક ચમચી ચોખા જે આપણે અલગ કાઢીને રાખેલા હતા તેને ઉમેરી દેશું. તેને પીસવામાં આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરીશું અને તેને આ રીતે એકદમ સરસ સ્મૂથ પીસવાના છે. પહેલાં જે ચોખા આપણે મિક્સરમાં પીસેલા છે તેમાં પાણીનો એડ કરવાનો નથી અને અધકચરા પીસવાના છે. ત્યારબાદ પલાળીને રાખેલા કાજુ તેમાં ઉમેરી દેશું અને બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેશું અને બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને આપણે તેને મિક્સરમાં પીસી લેશું. તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ ઘાટી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તમારે ચોખાનો ઉપયોગ ન કરવો હોય તો તેની જગ્યાએ તમે મિલ્ક પાવડર પણ લઈ શકો છો. હવે તૈયાર કરેલી આ પેસ્ટને એક વાસણમાં કાઢી લેશું. તમે જોઈ શકશો એકદમ સરસ કન્ડેન્સ મિલ્ક જેવી આપણી આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આનાથી આપણી ખીર એકદમ સરસ ઘાટી બનીને તૈયાર થશે. આ બાજુ આપણે પાંચસો એમએલ જેટલું દૂધ ગરમ કરવા પણ રાખી દીધું છે. હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી લઈ લેશું. ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે ખમણીને રાખેલા ગાજર તેમાં ઉમેરી દેશું. ગાજરને હવે ઘી સાથે ધીમા તાપ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી શેકી લેવાના, જેથી કરી અને ગાજરમાં જો જરા પણ પાણીનો ભાગ હોય તો તે બળી જાય. ગેસને અહીં આપણે મીડિયમ રાખવાનો છે અને બેથી ત્રણ મિનિટ સુધી ગાજરને આ રીતે ઘી સાથે શેકતું રહેવાનું છે. જેમ જેમ આપણા ગાજર શેકાશે તેમ તેમ તેનો કલર બદલાતો જશે.
હવે ગાજરને શેકાતા બેથી ત્રણ મિનિટ જેવો આપણે સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો ગાજર આ રીતે થોડા એવા પીળા થઈ ગયા છે. જેમ જેમ શેકાશે તેમ તેમ તેનો કલર થોડો બદલાતો જશે. હવે તેમાં બે મોટી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દેશું. ખાંડ આપણે પહેલાં જ ઉમેરી દેવાની છે, જેથી કરી અને ખાંડનું પાણી થશે અને એ જ ખાંડના પાણીમાં આપણા ગાજર એકદમ સરસ ચડી અને સોફ્ટ થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે તેને હલાવી લેવાનું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને તેને થવા દેશું. એકાદ મિનિટ સુધી આ રીતે થાળી ઢાંકી દેવાથી બધું ખાંડનું પાણી છૂટું પડી જશે. તમે જોઈ શકશો આ રીતે ખાંડનું બધું પાણી થઈ ગયું છે. હવે ફરી પાછું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. ચમચાની મદદથી ગાજરને આ જ રીતે હલાવતા રહેશું. એકથી દોઢ મિનિટમાં બધું પાણી બળી જશે. હવે આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે, તો દૂધને આપણે મલાઈ સહિત જ ઉમેરી દેવાનું છે. પાંચસો ગ્રામ ગાજરની સામે મેં પાંચસો એમએલ દૂધ લીધેલું છે. તમે જે પ્રમાણે ગાજર લેતા હોય એ પ્રમાણે દૂધ લઈ લેવાનું. ચમચાથી તેને મિક્સ કરી લેશું. ખીર બનાવવામાં આ રીતે ગરમ ગરમ ઉકળતું દૂધ હોય તે જ ઉપયોગ કરવાનો, જેથી કરીને દૂધ આપણું ફાટશે નહીં. તમે જોઈ શકશો ગરમ દૂધ ઉમેરવાથી ખીર તરત જ આપણી ઉકળવા લાગશે. હવે જે આપણે ચોખાની પેસ્ટ અધકચરી દરીને રાખેલી હતી તેને ઉમેરી દેશું અને તેને મિક્સ કરી લેશું. હવે ગાજર અને ચોખા બધું ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. ધીમા તાપ ઉપર ખીરને આપણે ચડવા દેશું. ચમચાથી તેને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. પાંચક મિનિટ જેવો તેને ચડતા સમય લાગશે. પાંચ મિનિટમાં ગાજર અને ઉમેરેલા ચોખા આપણા બધું એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ચમચાથી વચ્ચે વચ્ચે તેને આ રીતે ફેરવતા રહેવાનું છે. તમે જોઈ શકશો હજી આપણા ગાજર કાચા છે. એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. પાંચક મિનિટ જેવો આ ગાજરને ચડતા સમય લાગશે. તો પાંચ મિનિટ સુધી આપણે ખીરને આ જ રીતે હલાવતા રહેવાનું છે. અહીં ખીરને આપણે ધીમા તાપ ઉપર જ ચડવા દેવાની છે. હવે ખીરને પાંચ મિનિટ સુધી આ જ રીતે ઉકળવા દેશું. હવે પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકશો ગાજર આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ખીર સરસ ઘાટી થઈ ગઈ છે. આ રીતના ગાજર આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે હવે જે આપણે દૂધની પેસ્ટ બનાવીને રાખેલી હતી તેને ઉમેરી દેશું. આ ઉમેરવાથી આપણી ખીર એકદમ સરસ ઘાટી અને મલાઈદાર બનશે. જો તમારે વ્રત માટે ખીર બનાવતા હોય તો ચોખાનો ઉપયોગ નહીં કરવાનો, તેની જગ્યાએ તમે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો. ફરી પાછી ચમચો ફેરવી અને એક મિનિટ સુધી ઉકળવા દેશી. જેમ જેમ આપણી ખીર ઉકળશે તેમ તેમ એકદમ સરસ ઘટ બનતી જશે.
કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર આ રીતે ખીર એકદમ સરસ મલાઈદાર બનીને તૈયાર થશે. હવે ઉપરથી આપણે તેમાં થોડો એલચી પાવડર અને કાજુ બદામને પિસ્તા ઉમેરી દેશું. ખીર થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ જ આપણે તેને સર્વ કરશું. ચમચાની મદદથી મિક્સ કરી લેશું. આ ખીરને તમે ગરમ ગરમ પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં રાખી અને ઠંડી કરીને પણ ખાઈ શકો છો. તો તમે જોઈ શકશો, હવે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. તૈયાર કરેલી બધી ખીરને ગરમા ગરમ આપણે વાસણમાં કાઢી લેશું. ઉપરથી તેમાં કાજુ બદામ અને પિસ્તાથી ગાર્નિશિંગ કરી લેશું. તો માત્ર પંદરથી વીસ મિનિટમાં બની જતી આપણી ગાજરની ખીર તૈયાર છે. ફ્રેન્ડ્સ, તો મારો વીડિયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા આ ગાજરની ખીરની રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.